સુરતમાં યોજાનાર તિરંગા યાત્રાને લઈને ગૃહ રાજ્યમંત્રીની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. શહેર ભાજપ કાર્યાલય ખાતે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તેમજ રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી. તિરંગા યાત્રામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહેશે. શહેર ભાજપ અધ્યક્ષ નિરંજન ઝાંઝમેરાનું સંબોધન. સુરત ભાજપ દ્વારા પંદર ઓગસ્ટના ભાગરૂપે પાંચ લાખ તિરંગા તૈયાર કરાવ્યા. દરેક બૂથમાં દોઢસો તિરંગા આપવામાં આવશે. દરેક બૂથમાં દોઢસો ઘરો પર આ તિરંગા લગાવવામાં આવશે. સાથે ધારાસભ્યો અને કોર્પોરેટરો પણ આ તિરંગાઓ પોતાના પૈસાથી ખરીદી લોકોને આપશે. આઝાદી પૂર્વ ચૌદ ઓગસ્ટના રોજ કેવી યાતના થઈ હતી તે આજની પેઢી ભૂલી ગઈ છે. તેના ભાગરૂપે ભાજપા યુવા મોરચા દ્વારા મૌન રેલી યોજવામાં આવશે. આ રેલીમાં કોઈ નારા લાગશે નહીં, માત્ર પ્લે કાર્ડ હાથમાં લઈ રેલી નીકળશે. તો ભાજપ દ્વારા શહેરમાં અલગ અલગ મહાપુરુષોની પ્રતિમા સાફ સફાઈ કરી પુષ્પાંજલિ કરવામાં આવશે. અઢાર ઓગસ્ટના રોજ શહેરના દરેક વોર્ડમાં મેડિકલ કેમ્પ યોજવામાં આવશે. હર્ષ સંઘવીનું સંબોધન આ બાબતે સામે આવ્યું છે. સ્વતંત્રતા દિવસની ઉજવણીના ભાગરૂપે છેલ્લા બે વર્ષથી ઘર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે. ગુજરાતમાં આઠથી પંદર ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા અભિયાન તમામ ગામો, જિલ્લાઓ, શહેરોમાં આ અભિયાન આગળ વધશે. આજે વહેલી સવારે રાજકોટમાં ઇતિહાસ સર્જાયો છે. લોકો દેશભક્તિની યાત્રામાં જોડાયા અને લાખો લોકો દેશભક્તિના રંગમાં રંગાયા. સુરતમાં પણ ઐતિહાસિક તિરંગા યાત્રાની તૈયારી ચાલી રહી છે. સુરતમાં પણ ઐતિહાસિક તિરંગા યાત્રાની તૈયારી ચાલી રહી છે. તમામ લોકો તિરંગા યાત્રા નિહાળી શકે તેના માટે મનપા દ્વારા તૈયારી કરવામાં આવી રહી છે. દિલ્હીમાં જે પ્રકારે પરેડ થાય છે તેમ પહેલી વખત સુરતમાં પરેડ થશે. અલગ અલગ એજન્સીની સાથે અલગ અલગ શાળા અને સમાજના બેન્ડ આ પરેડમાં જોડાશે. ખૂબ મોટી સંખ્યામાં ટેબલો પણ પ્રદર્શિત થશે. સુરત મિની ભારત કહેવામાં આવે છે, એટલે આ યાત્રામાં અલગ અલગ રાજ્યની પરંપરાગત વેશભૂષા સાથે લોકો જોડાશે. મહાનગરપાલિકા દ્વારા યાત્રાના રૂટ પર ખૂબ સુંદર સુશોભન કરવામાં આવ્યું છે. એક લાખથી વધુ લોકો યાત્રામાં જોડાશે અને ખૂબ મોટી સંખ્યામાં આ યાત્રા નિહાળવા લોકો એકઠા થશે. મનપા દ્વારા, પ્રશાસન દ્વારા પણ સ્વચ્છતાનો પ્રયાસ રેલી દરમિયાન કરવામાં આવ્યો છે. હર્ષ સંઘવીએ લોકોને અપીલ કરી કે રેલીના રૂટ પર પ્લાસ્ટિક કે અન્ય કચરો ન નાખવો, આ કચરાને કચરાપેટીમાં જ નાખવો. શહીદોની માતાને અભિનંદન માટે આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. દેશની સૌથી મોટી યાત્રા માટે સુરતમાં તૈયારીઓ ચાલી રહી છે. આવો સાંભળીએ કે આના વિશે શહેરના ભાજપ અધ્યક્ષ શું જણાવી રહ્યા છે. હવે આપણે જાણીએ કે હર્ષ સંઘવી એટલે કે ગૃહ રાજ્યમંત્રી, ગુજરાત સરકારના ગૃહ રાજ્યમંત્રી આ વિશે શું જણાવી રહ્યા છે.
દિવસના ઉજવણીના ભાગરૂપે છેલ્લા બે વર્ષથી દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના આહ્વાનથી કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી હર ઘર તિરંગા અભિયાનમાં વડીલોથી લઈને બાળકો, તમામ ઉંમરના, તમામ સમાજના, તમામ વર્ગના લોકો સાથે મળીને આ સ્વતંત્રતા પર્વને આપણે બનાવતા આવ્યા છે. આ વર્ષે બી GUJARATમાં આઠથી પંદરમી ઓગસ્ટ સુધી હર ઘર તિરંગા અભિયાનને ખૂબ મોટી સંખ્યામાં, ચાહે ભારત પાકિસ્તાનની સરહદ પર કચ્છ જિલ્લો હોય, બનાસકાંઠા જિલ્લો હોય કે અંતરિયાળ જિલ્લા ડાંગ હોય, દાહોદ હોય, આ બધા જ જિલ્લાઓમાં નાના નાના ગામોમાં નાના નાના ભૂલકાઓથી લઈને વડીલો સુધી તમામ સમાજના લોકો સાથે મળીને હર ઘર તિરંગા અભિયાનને આગળ વધારી રહ્યા છે. ગામડામાં સરપંચ, ઉપસરપંચ, પૂર્વ સરપંચો હોય કે ખેડૂતો હોય, સાથે મળીને હાથમાં તિરંગાઓ લઈને કોઈ ગામમાં પાંચ, પચીસ, પચાસ લોકો તો મોટા ગામોમાં મોટી સંખ્યામાં લોકો ભારત માતા કી જયના નારા જોડે GUJARATના ગામે ગામ ગુંજી રહ્યા છે.
Arvind Rathod, GTV news, Surat.